ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં ભરૂચમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે આવેદનપત્ર પાઠવી ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરવામાં આવી હતી. પહલગામમાં બાવીસ એપ્રિલે આતંકવાદીઓએ પર્યટકોની ધર્મના આધારે ઓળખ કરીને સત્યાવીસ લોકોની હત્યા કરી હતી. આ ઘટના બાદ દેશભરમાં રોષનું મોજું ફરી વળ્યું છે. વિવિધ સંગઠનો આ ઘટનાની નિંદા કરી રહ્યા છે. ભરૂચમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે દેશમાં હિન્દુઓ પર વારંવાર થતા હુમલાઓથી તેમની સુરક્ષા જોખમાય છે. સંગઠને કાશ્મીર સહિત દેશના તમામ વિસ્તારોમાં આતંકવાદી સંગઠનોનો સફાયો કરવાની માંગણી કરી છે. તેમણે હિન્દુ સમુદાય સહિત તમામ નાગરિકો નિર્ભયતાથી જીવી શકે તે માટે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની માંગણી કરી છે. બ્યુરો રિપોર્ટ, કરજણ સંદેશ ન્યૂઝ, ભરૂચ.
આજ રોજ ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ ભરૂચ કલેક્ટરશ્રીને આવેદન આવેદનપત્ર આપીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક સંદેશ આપવા માગીએ છીએ કે ગઈકાલે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી જે હુમલો થયો છે એમાં છવ્વીસ જેટલા પર્યટકો ઉપર નામ અને જાતિ પૂછીને ગોળીઓ મારવામાં આવી. એવી જ રીતે અત્યારે દેશભરમાં હાલ ખૂને કાચરે બી આ જ પરિસ્થિતિ નિર્માણ પામી રહી છે કે કોઈ પણ ખૂણા ખાંચરે હિન્દુઓ સુરક્ષિત નથી. તો એના માટે ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ પ્રધાનમંત્રીશ્રીને આવેદનપત્ર આપી અને કાયદેસરની કાર્યવાહી કરી અને જે કંઈક આતંકવાદીઓ છે એને ખૂને કાચરી શોધી અને કડકમાં કડક સજા કરવામાં આવે.